ભુજ નગરપાલિકાના ચેરમેને ભુજની જનતાને Mahashivratri ની Sobhayatra માં જોડાવા આગ્રહ કર્યો.
સૌપ્રથમ આપના માધ્યમથી હું સમગ્ર અઢારે વર્ણન અને હિન્દુ જ્ઞાતિને આહવાન કરું છું કે આવતીકાલે જે નીકળવાની છે Sobhayatra ની Sobhayatra ની અંદર જોડાઓ. સનાતન હિન્દુ સમાજ આની અંદર જોડાય. સમગ્ર અલગ અલગ સુવર્ણ જ્ઞાતિ જેટલી પણ છે બધી જ્ઞાતિ આની અંદર જોડાય. ગણપતિ મંડળ છે, યુવક મંડળ છે, ગણેશ મંડળ છે, નવરાત્રિ મંડળ છે, તમામ આ મંડળો આની અંદર આહવાનની અંદર જોડાય. અને આ દસ વર્ષ દસમું વર્ષ છે આ Sobhayatra ને કે સમગ્ર ભુજ શિવમય બની જાય છે. તો આવતીકાલે પારેશ્વર ચોકથી આ રવાડી નીકળવાની છે. પારેશ્વર ચોકથી જુબલી આપણે ઓલ્ફેડ હાઈસ્કૂલ, ઓલ્ફેડ હાઈસ્કૂલથી ઉપલી આપણે જુબલી ગ્રાઉન્ડ થઈ બસ સ્ટેશન થઈ અને પાછી ઓલ્ફેડ પાસે આ રવાડી પૂર્ણ થશે. તો આપના માધ્યમથી હું આહવાન કરું છું કે સમગ્ર સુવર્ણ જ્ઞાતિ આની અંદર જોડાય અને રવાડી પૂરી થયા બાદ મહાપ્રસાદ પણ સાથે આપણે લઈશું. અને તમામ જે આ મહા મહાપ્રસાદની અંદર આયોજનમાં કે આ આયોજનની અંદર તમામ જે સહયોગી દાતાઓ શ્રીઓ છે એ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું.
કેટલા વાહન જોડેલા હશે?
આની અંદર બધા ફ્લોટો છે, તેની અંદર સ્વેચ્છાએ અલગ અલગ જ્ઞાતિ વાઇઝ ફ્લોટો આની અંદર આવેલા છે કે કોઈ કે પાણી માટે આયોજન કરેલું છે, કોઈ કે દૂધ માટે આયોજન કરેલું છે, કોઈ કે ફરાળી, કાલે શિવરાત્રિ છે એટલે ફરાળ સ્વરૂપે કાંઈક ભોજનનું આયોજન કરેલું છે. એવી રીતના સમગ્ર જે રૂટની અંદર છે ઓછામાં દસથી પંદર ફ્લોટો આની અંદર રહેશે. ભુજ શહેરની અંદર જેટલા પણ શિવ મંદિર છે કે પછી હિન્દુ મંદિર છે તે સંસ્થા દ્વારા કે જાતે મંદિરો દ્વારા પણ આ શિવ મંદિરની શિવ મંદિરો છે કે અલગ અલગ જેટલા પણ મંદિરો છે એ લોકોને શણગારવામાં આવ્યા છે. અને એ શણગારવાના દાતા તરીકે આપણું સનાતન હિન્દુ સમાજ અને મંદિરોના દાતા પણ આની અંદર જોડાયેલા છે.